हेलो स्टूडेंट, वापस से आपके लिए लेके आए हूं एक बहुत ही खूबसूरत सा चैप्टर है, जो कि गुजराती जो भाषा है ना, उसके अंदर अलग अलग प्रकार की बोली है। जैसे हम लोग रहते हैं सूरत के अंदर तो हम सूरती है, है ना। अहमदाबाद में रहते हैं महसाणी भाषा बोलते हैं, यानी महसाणी बोली बोलते हैं। फिर चरोतरी भाषा भरूच साइड मिलती है, काठियावाड़ी भाषा और कच्छी। और आज जो हम बात करने वाले हैं वो है 100% काठियावाड़ी भाषा। स्टैंडर्ड 11 और 20 नंबर का चैप्टर है, नाम है दिलावरी। अब नाम ही इतना पावरफुल है दिलावरी, तो मतलब मैं अभी नहीं समझाने वाला हूं, क्योंकि मतलब आपको लास्ट में बहुत अच्छी तरह से समझ में आएगा। लेखक महोदय हमारे हैं, नाम है राघवजी भाई मागड़। पूरा नाम है રાઘવજી દાનાભાઈ માગડ। જન્મ અમરેલી જિલ્લાના દેવળિયા ગામમાં થયો। એમએ અને પીએચડી ની પદવી પ્રાપ્ત કરી। નવલિકા, નવલકથા, નાટક, ખૂબ જ લોક સાહિત્ય લખ્યું। પણ આજની જે વાર્તા છે એ તો જબરદસ્ત છે, બહુ મસ્ત છે। લોકકથા, લોક વાર્તાની લાહણી માટે પ્રગટ થયું આજની વાર્તા એટલે કાઠિયાવાડી પંથકના નાનકડા ગામ, નાનકડા રાજા એટલે કે દરબારની વાર્તા છે। ગામમાં પોતાના જાણીતા કવિરાજને મળવાની વાત અને તેની યાદ આજની આ પાઠની અંદર છે। સંસ્કાર છે તો સંસ્કૃતિ પણ છે, દાન છે પણ દાનની વિશેષતા પણ છે। જુઓ, હૃદયથી ખુલ્લા દિલથી જો દાન કરવું હોય ને તો એની વિશાળતા આ પાઠ દ્વારા આપણને સમજવા મળશે। વાત છે કાઠિયાવાડ પંથકની। એક ગામની પાસેથી સાંજનો સમય છે ને ધીમે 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 એક ઘોડા ગાડી જેમાં બગી હોય, એ બગીમાં રાજા મસ્ત આરામ કરી રહ્યા છે। ઘોડો ચાલી રહ્યો છે, તબડક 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 તબડક। સાંજ આથમવાની તૈયારી છે, સૂર્ય સેટ થવાની તૈયારી છે। ખુલ્લા આકાશની અંદર કેસરી રંગના દીવડા ધીમે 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 ઝળહળવા લાગ્યા। એટલે શું? એટલે આપણા જે દીવા જે છે રાત થતા ફાનસ સળગાવે ને, એમ ગામની અંદર સરસ મજાના દીવડા સળગવા લાગ્યા। સણોલી શાંત સાંજ, જાણે નઈ નવેલી દુલ્હન નવોઢાની નારીની જેમ ધીમે ધીમે ધરતી ભણી ચાલી રહી હતી। અને આ સમય થયો બધા જ પશુ પક્ષીઓને પોતાના માળા તરફ જવાનો। કબૂતર, ચકલી, કાબર, પારેવડા બધા જ પોતાના માળા તરફ જઈ રહ્યા હતા। અને જે વાડીમાં કામ કરવા માટે ગયા હતા ખેડૂત અને ખેડૂત પત્નીઓ, મજૂરો, એ ધીમે ધીમે ગામની અંદર, ઘરની અંદર, પાદરની અંદર એટલે કે ગૃહ પ્રવેશ કરી રહ્યા હતા। સાંજ વિંધતા પંખીડાઓ માળા ભણી પ્રયાસ કરે છે અને ગામના મહેનતુ મનુષ્ય ઢોર ઢાંખરની સાથે ગામમાં પ્રવેશ કરી રહ્યા છે। આ સમય વહેલી પરોઢથી ઉલેચાઈ ગયેલું આખું ગામ ધીમે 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 આમ ગામની અંદર શાંત થવા લાગ્યું છે. અને આવા સમયે, આવી અહુરી વેળાએ કાઠિયાવાડ પંથકના તાબાની અંદર એક નાનકડું એવું ગામ, નામ છે સનાળી ગામ. સનાળી ગામના પાદરમાંથી એક ઘોડાગાડી પસાર થઈ રહી છે. કોઈ ગામ આવ્યું એવું રાજાને અંદર ઘોડાગાડી જે બગી હતી એની અંદર સૂતા હતા, આરામ કરી રહ્યા હતા, એને થોડો અવાજ આવ્યો એટલે અણસાર થયો. અંદર બેઠેલા દરબારે આમ એમ ખોખારો ખાધો અને તે સાથે જ પેલો જે ઘોડાગાડી ચલાવનારો હતો એ ચાલકે લગામ ખેંચી. તેજીલા તોફાર હણહાટી કરતા પેલા ઘોડાઓ ત્યાં ને ત્યાં થંભી ગયા. એટલે દરબારે રૂઆબ ભેર અવાજ કર્યો, કા ભાઈ, કયું ગામ આવ્યું? એટલે બે ચલાવનારા જે હતા મેં કીધું, બાપુ આ ઘોડાગાડી ઉતર આપણું સનાળી ગામ છે બાપુ. હે, સનાળી ગામ? આ તો આપણા કવિરાજ ગગુભાનું ગામ. હે? હા બાપુ હા. ચાલકે વાતમાં હા કરાવી. બોલા તો સારું છે, તો ગગુભાનું જ ગામ. એક કામ કરીએ, અહીંયાથી નીકળ્યા છીએ, ગામ આવ્યું છે, ચાલો ગગુભાને મળતા જાય. એક કામ કરો, કવિરાજને ખબર પહોંચાડો અને કહો કે બાપુ આવ્યા છે, મળવા માંગે છે. નીકળતા હતા, કોઈ સ્પેશિયલ આમંત્રણ દઈ અને ત્યાં જવાનું કહીને નહોતા આવ્યા, બસ નીકળતા હતા. યાદ આવી, મિત્રની આવું જ હોય, જેની સાથે દિલ મળેલા હોય ને એને કઈ આમંત્રણ દઈને કહીને ના જવાય, અચાનક જ પહોંચી જવાય. અને આ દિલ મળેલા. આમ કહેતા દરબારે ઘોડાગાડીમાંથી બહાર આવ્યા. પોતાના દરબારી લિબાસ હતો એને થોડું ઠીકઠાક કર્યો અને પછી સ્વગત મનમાં ને મનમાં બોલ્યા, હાલ સવારે આ ગગુભાને ખબર પડી જાય કે બાપુ એ મારા ગામની પાસેથી નીકળ્યા તો કેવો મને મીઠો ઠપકો આપશે, હે? કે બાપુ તમે દર વખતે અમને કહો છો, અમે તમારા મહેલમાં તમારા દરબારમાં આવીએ તો કહો છો કે આવશો આવશો, તમારા ગામ આવશો, ચિંતા ના કરો, અને તમે 2-3 દિવસ પહેલા મારા ગામ પાસેથી નીકળી ગયા અને અમને યાદ પણ ન કર્યા, હે? આવું થોડું ચાલશે. એટલે મનમાં થયું ચાલો ને નીકળ્યા છીએ તો એક વાત મળતા જાય, એટલે એનો મીઠો ઠપકો આપણને ના મળે. હા બાપુ. પેલા જે ચાલક હતો એને કીધું કે હમણે ત્યાં કહેવડાવી દઉં. હા બાપુ, હમણાં કોઈકને દ્વારા સંદેહો એટલે સંદેશો કેવડાવી દઉં છું. ચાલક આવી જાય છે અને કોઈ જણને શોધે છે, એને મળે છે ને કહે છે, ભાઈ આ ગામ જે છે તેની અંદર પેલા ગગુભા રહે છે? તો કે હા. તો ગગુભાને સમાચાર આપો કે આપણા હડાળા ગામના દરબાર જે બાપુ જે છે એ તમને મળવા માટે આવી રહ્યા છે. એ એમને ના જવાય, આ સંસ્કાર છે, આ મેનર્સ છે.
એટલા માટે સંદેશો મોકલાવી દીધો. આ બાજુ બાપુ થોડા પોતાની જાતને તૈયાર કરે છે. હડાળા ગામ તો આમ નાનકડું એવું રૂપાળું પણ રજવાડું સરસ મજાનું, ચારે બાજુ પ્રસરેલું. ખાસ તો દરબારી ગઢ, કસુંબલ ડાયરો ભરાય અને માં સત્ય અને ધર્મ ને સાહિત્યના મંડાણ મંડાય. દરબારની જે સારપ હતી એટલે સારી સ્વભાવ વાળા હતા, મોટપ હતી એટલે કે માન સન્માન હતો, બધાને પ્રેમથી ભેટે, મળે, ખવડાવે, પીરાવે અને આનંદ કરે આવા દરબાર. એના માથાનું આ બધાનું છોગું એટલે આપણા કોણ? ગગુભા બાપુ. પેલી સુવાસ પ્રસરેલી ડાયરામાં લીલા શાકના ચારણ આવે, કવિ આવે, ગગુભા પાસે સમંદર સમાન વિશાળ હૃદય વાળા આપણા દરબાર વાજાસુર વાળાની બેઠકો થાય. અને ક્યારેક આપણા મોંઘેરા અમરેલી જિલ્લામાં આવેલું છે ને લાઠી ગામના આપણા સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ એટલે કલાપી જેવા મહાન કવિઓ પણ ત્યાં આવે. અને આ બધા કવિઓ બેઠા હોય, ગગુભા જે આ ગામમાં રહે છે સનાળી ગામમાં એ હોય, અને જ્યારે ડાયરા ચાલે એટલે બાપુ ખુશ થઈ જાય. એ બાપુ જે બધાને ખુશ કરે, એ પોતાને ત્યાં બોલાવે. આજે બાપુ આ સામેથી આવ્યા છે એક સામાન્ય એવા ગગુભાને મળવા, પણ એ સામાન્ય નથી, બાપુને માટે તો વિશાળ હૃદયવાળા છે. હડાળા ગામના ત્રીજા રાજવી એવા આપણા આ રામવાળા મૂળવાળા. ત્યાં ગગુભા આવે ત્યારે બાપુ એને મન ભરીને એની મહેમાન ગતિ કરાવે. હા, ગગુભા ક્યારેક તો દરબારમાં મીઠી એવી આગ્રહભરી વિનંતી કરે, એ બાપુ અમારા ઘરે ક્યારેક આંટો મારો, તમે અમને કેવું અહીંયા ખવડાવો છો, પીવડાવો છો, અમારા પેટમાં ટાઢક અપાવો છો, અમારે ત્યાં આવો, ભલે અમારી પાસે મોટો મહેલ નથી પણ અમને એકવાર મહેમાન ગતિનો લાવો અમને આપો. આપ આવો ને તો અમારું નાનકડું એવું આ ખોબા જેટલું ઝૂંપડું છે ને એ આમ પુણ્ય થઈ જાય, મંદિર થઈ જાય, મહેલ થઈ જાય. એમ કે કોણ કે? ગગુભા બાપુ હંમેશા રાજાને કે ઝૂંપડે પધારો, અમારું આંગણું પાવન કરો, આવું કે. એટલે બાપુને થયું ચાલો આજે મોકો મળ્યો છે, આજ પાવન કરી જ જઈએ. અને મળતા જાય આજે કોને? આપણે ગગુબાને. ભલે કવિરાજ, તમારો આગ્રહ છે ને, એક વખત ક્યારેક આવશું. અને આજે આ આવશું નો મોકો મળી ગયો એટલે બાપુને થયું ચાલો મળતા જાય, અન્ન જળ હશે તો ક્યારેક આવશું જ તે. દરબાર આમ મીઠી મીઠી વાતો કરતા અને આજે એ સમય આવી ગયો. ખરેખર એ મોકો હતો. આ બાજુ કવિરાજ ગગુબાને સંદેશો મળ્યો. જેવો સંદેશો મળ્યો એટલે ગગુબા તો આમ દોડતા ભાગતા ઉઘાડા પગે પાદરની બહાર સરસ મજાની પોતાનું સીમ હતું, ખેતર હતું, વાડી હતી, ત્યાંથી દોડતા દોડતા આવે. ભાવ વિભોર થઈ ગયા. ઓહો હો હો, મારા બાપુ આવ્યા છે, મારા ઘરે આવ્યા છે. ભાવ વિભોર થઈ ગયા, ઉઘાડા પગે દોડે. હે બાપુ રામવાળા આપણા પાદરમાં મારી રાહ જોઈને ઊભા છે, મારા ગામમાં, મારા પાદરમાં.
આ તો શું વાત કરો તમે? ગામડામાં ઉબડ ખાબડ રસ્તાની વચ્ચે ઝાંખું પાખું અંજવાળા વીતતા કવિરાજ ઉતાવળા પગે ગામના પાદર સુધી દોડીને આવ્યા. અંતરમાં અઢળક ઉમળકા વાય નહીં અને દરબારને પૂછ્યું, અરે બાપુ પધારો પધારો પધારો, હે મારા અન્નદાતા, આ નાનકડી એવી ચકલીના ઘરે આવડું મોટું વિશાળ ગરુડ પધાર્યું છે, આજે તમે તમારું આંગણું પાવન કર્યું બાપુ. દરબાર કવિરાજના ઉમળકાના હૃદયના કંડેરિયાના શ્વાસ ભરી રહ્યા હતા. એને મજા આવતી કે ચાલો કોકને સારું તો લાગ્યું. બાપુ આ આમ પધાર્યા મને ખરેખર ખૂબ ગમ્યું. અમારા ઘરે આ તો સોનાનો સૂરજ ઉગ્યો બાપુ. કવિરાજ ગગુભાઈના સ્વરમાં જાણે નરવી ગરવી વાણીના રસવાણી ફૂટતી હતી. ગામનું પાદર ઝાંખું ઝાંખું અંજવાળું અને એમાં મબલક મેળામાં મનુષ્યની મીઠી મીઠી ઘૂંટડી સાંભળતા વટે માર્ગો આવે જાય ને જુએ બધા બાપુને. સાંજ પડે એટલે બધાનું વધવાનું ભૂલી ગયા. કવિરાજ તો કે હા, હવે જો મારે વધારે રોકાવાનું નથી, ખાવા પીવાનું તો રોકવાની વાત નહીં કરતા. આ તો અહીંથી નીકળતો હતો, કામ છે મારે આગળ. થયું કે તમારું ગામ આવ્યું છે તો મળતા જાય, તમારો ઠપકો અમારે ના સાંભળવો પડે એટલા માટે. કવિરાજ, આપની લાગણી હું સમજુ છું, પણ મારે હવે ત્યાં આવવાની તાલાવેલી છે, મારે મોડું થઈ જશે, રોકાવે એમ છે નહીં. એટલે ગગુભાઈ વળી પાછો આમ હાથ જોડી અને ઉભા રહ્યા. આ તો અહીં નીકળ્યો છે ને તો મને થયું કે ચાલો ગગુભાને મળતો જાઓ, એટલા માટે અહીં આવ્યો છું. પણ બાપુ, આપ રાજવી મારા ગરીબને ત્યાં આમ યાદ કર્યો, મારા તો એમાં જ ધન્ય ભાગ છે. હર્ષાવેશમાં ગગુભાઈ સ્વર ક્ષીણ થવા લાગ્યા. પણ આજ રાતની રેણ રોકાય એમ નથી, ઘર નથી, મારે ઘરે જવાનું છે, આખું ગામ જે છે એ રાહ જોતું હશે અને તમે અહીંથી મને હવે છૂટો કરો ને હું જાઉં. નહીં નહીં બાપુ, એમ થોડું ચાલે, આ ચા પાણી તો પીવા જ પડશે. તો સારું ચાલો ચા પાણી પીવડાવો બસ. દરબાર ગગુભાના ઘરે આવ્યા, ચા પાણી પીધા, એકબીજાના પરિવારના ખબર અંતર પૂછ્યા. અચ્છા તમારો દીકરો છે, આ દીકરી છે, બહુ સરસ બહુ સરસ, ચલો ઘર સરસ મજાનું છે. દરબારે હળવેકથી પૂછ્યું, કવિરાજ આ ઓણસાલ તમારું અનાજ પાણી બધું બરોબર છે કે નહીં? એટલે જે હતું એ પ્રમાણે ગગુભાઈ કીધું કે ભાઈ હા બાપુ, કઈ વાંધો નથી, ઓણસાલ વરસાદ મન મૂકીને વરસ્યો નહોતો, થોડા ચોમાસાના દિવસે ખેતરમાં કઈ ખાસ ઉપજ્યું નથી, પણ ચાલશે બાપુ, એવું કઈ તકલીફ જેવું નથી અમારે. ગગુભાઈ સાવ નબળો જવાબ આપ્યો. છે કઈ જેવા કઈ છે નહીં, એવું કઈ સારું એવું છે નહીં. દરબાર જવાબ સાંભળીને પળભર વિચારમાં પડી ગયા કે આ કેવી વાત. આડીઅવળી થોડી વાતો કરી, પછી મોડું થાય છે એમ કહી અને દરબાર રવાના થયા. પણ તેના મનમાં અને મનમાં પેલી એક વાત ચાલ્યા કરે કવિરાજ કે ચકલીના માળે ગરુડ પધાર્યા છે. આ એનો અર્થ કઈ સમજણ ના પડી. હું ગરુડ અને એ ચકલી, પણ જો ગરુડ વિશાળ કાય પક્ષીઓનો રાજા જો નાનકડી એવી ચકલીના ઘરે જાય તો ખાલી હાથ પાછો ન ફરે, કાંઈક ને કાંઈક તો આપે જ તે.
અને જો ખાસ કરીને ચકલીના ઘરમાં ચણ ના હોય તો પછી બાપુને, એ દરબારને, એ રાજાને, એ પક્ષીરાજ ગરુડને સમજવું જોઈએ. આ સંશયનો રવૈયો દરબારના મનમાં ચાલ્યા ગયો, અંતર્મનને કોરવા લાગ્યો. પોતાને ગરુડની ઉપમા આપી એ વાત સર્વ છે, પરંતુ કવિરાજ ખુદ ચકલી સમાન છે એ સમજ પડી નહીં. કંઈક કહેવા માંગતા હતા અને હું સમજ્યો નહીં એવું બાપુના મનમાં થયું. દરબાર હડાળા આવ્યા, મોડેથી આવીને સાંજનું જમવાનું એટલે વાળું કર્યું, પાણી પીધા અને પછી સરસ મજાનો મસ્ત ખાટલો, એને ઢોલિયો કહેવાય, એમાં સૂતા. પણ ઊંઘ ના આવે. આમથી આમ, આમથી આમ પડખા ફરે. રહી રહીને મનમાં એક જ વાત ગમ્મર વલોણાની જેમ ચાલ્યા કરે, ઘૂમ્યા કરે. કવિરાજે ચકલી મને કે ચકલી અને હું ગરુડ, આ ક્યાં મર્મ આમાં હશે કે સમજાતું નથી. કંઈક તો કહેવા માંગતા હતા પણ હું સમજ્યો કેમ નહીં? એમ જ કીધું હશે, નહીતર કવિરાજ બોલે શું કામ, કંઈક તો હશે. દરબારના હૃદયની અંદર, દિલની અંદર રેણ થઈ, કંઈક પાકું થયું અને પછી સવાર થઈ એટલે એને નક્કી કર્યું, હા બસ આમ જ કરવાનું હોય. દરબારે બોલે, અહીંયા આવો. આપણા પેલા જે આવે છે ગાડા, અનાજના ગાડા, તો કે હા. ક્યાંથી આવે છે? તો કે બગસરા ગામથી આવે છે. ખારી ગામમાં જે છે ને, એક કામ કરો, એ બધા તે અનાજના ગાડા સનાળી ગામ મોકલી દો. બોલા હે? તો કે હા, બાપુનો હુકમ છે. ખારી ગામેથી આવતા અનાજના ગાડા જે બગસરા ગામે મોકલવાના હતા તેની જગ્યાએ બાપુએ હુકમ થયો કે સનાળી ગામની અંદર એને સાબદા ત્યાં બાજુ રવાના કરાય. સાથે કામદાર અને પસાયત જે કઈ છે એને એક ચિઠ્ઠી આપવામાં આવી કે આ ચિઠ્ઠી રાખો તમારી પાસે અને ત્યાં જઈ અને આ મેસેજ આપી દેજો, સંદેશો આપી દેજો, બાપુનો છે. તો કે સારું. હાથમાં લ્યો, મુઠ્ઠી ફાટી જાય એવા સરસ મજાના ફળદ્રુપ અનાજ ભરેલા ગાડા સાથે ખોબા જેવડા નાનકડા એવા સનાળી ગામના પાદરમાં આવી અને ગામ લોકો વિચારમાં પડી ગયા, આટલા બધા ગાડા, આટલું બધું અનાજ, હે? ગામ લોકો જોયા જોઈ કરે. ગગુભાઈ એના પોતાના ઘરેથી બોલાવ્યા. રાજાનું તેડું જાણે ઉતાવળ પગે પાછા આવ્યા. શું થયું, આ કેમ ગાડા અહીંયા આવીને ઊભા છે? એટલે પેલા જે સેનાપતિ હતા, પસાયત હતા, એણે ગગુભાઈ આપેલી ચિઠ્ઠી આપી, સોરી ગગુભાઈ આપણા બાપુએ આપેલી. લ્યો ગગુભા, બાપુએ કીધું છે કે આ ચકલા માટે ચણ મોકલી આપ્યું છે, તો સાંભળી લો. આમ કહી પસાયતે ગર્વિત નજરે ગગુભા સામે જોયું અને પછી આગળ કહ્યું કે બાપુએ કીધું છે કે દાદો સૂરજ નારાયણ ભરે છે તો સંભાળી લો, કારણ કે સૂરજ નારાયણ જ્યારે નીકળે ત્યારે ચકલીને ચણ અને હાથીને મણ એ બધાને આપીને પછી જ સૂરજ દાદા અસ્ત થાય. આમ રાજાનું કર્તવ્ય છે, રાજાનું ફરજ છે કે પોતાની પ્રજા જે દુઃખમાં છે તેનું પણ એને ધ્યાન રાખવું જોઈએ. દરબારનું આવું વહેણ ચિઠ્ઠીના શબ્દોમાં ગગુભાના વશમાં લાગીને ખરાબ લાગ્યું, પણ સારું પણ લાગ્યું કે એક પિતા છે, પિતા નહીં એ રાજા છે અને રાજા પ્રજા વિશે જાણે, પિતા પોતાના બાળકોને જાણે, એના દુઃખની અંદર જો સમજી ના શકે તો એ પિતા એ રાજા શા કામનો? આને કહેવાય મોટા હૃદયવાળો દિલાવર.
દરબારનું આવું કહેણ ચિઠ્ઠામાં આપતું, બાપુએ શું ને લાલચું તો નહીં સમજ્યું હોય ને? ગગુબાના મનમાં ભાંગ જળજાળવા વાગી. બાપુ, મેં આવું અમથું કીધું હતું, ચકલીના માળે પધારો, આપની મોટપ ખાતર, તમારી ઉપમા દેવા માટે, તમારી પ્રશંસા કરવા માટે કીધું, અને તમે મને ઓશિયાળો ગણી લીધો આવું. પણ આપ તો મને ખરેખર ચકલી સમજો બેટા બાપુ, પણ કઈ વાંધો નહીં. ગગુબાના ગરવીલા મોં ઉપર ક્ષોભનું લીપણ લીપાઈ ગયું અને પછી અનાજની નબળી વાતો એને કેવી રીતે કરવી? જાણે સામેથી અવાજ આવ્યો, એટલે જ અનાજ મોકલ્યું છે બાપુએ. ગગુબાના રૈયામાં ઉદર નીકળ્યા અને હૃદયમાંથી બસ એક જ શબ્દ નીકળ્યો, વાહ મારા અન્નદાતા, વાહ અમારા દિલાવરી, વાહ તમારા મનની દિલની દિલાવરી. આમ કહેવાનો મતલબ છે કે રાજા થવું આસાન છે, પણ રાજા બનીને એ કામને નિભાવવું એ ખરેખર ખૂબ મુશ્કેલ છે. અને એટલા માટે જ તે આવા શબ્દો, આવા પાઠને આપવા પડે છે. અને આપવા માટે જો આપણે લોકકથાના લોકકવિ બનીએ ત્યારે જ આવું કાર્ય થઈ શકે. આશા કરું છું આ ચેપ્ટર તમને ખૂબ જ સારી રીતે સમજાણો હશે. પહેલાના સમયના જે લોકકથા અને લોક સાહિત્ય કરનારા લોકો હતા ને, એ ખરેખર એના પાસે શબ્દોનો જાદુ હતો, જે કદાચ આપણી પાસે નથી, પણ આવા શબ્દો વાંચવાથી, સમજવાથી મનને આપણે ફળદ્રુપ કરી શકીએ છીએ. તો બે લોકો સુધી જરૂર પહોંચાડજો, જેથી એના હૃદયની અંદર એક પિતાની, એક રાજાની ભાવનાને પણ સમજી શકે. ત્યાં સુધી મને આજ્ઞા આપો. તમારો દોસ્ત, તમારો મિત્ર, તમારો ગુરુ Mahendra Joshi. Thank you very much.